21મી June એટલે વર્ષનો સૌથી લાંબો દિવસ. ગામવાસીઓ, આજે આપણે બધા કેમ ભેગા થયા છીએ એની તો તમને ખબર જ છે ને? આજે યોગ દિવસ એટલે યોગનો તહેવાર. જેવી રીતે બીજા બધા તહેવારો આવે છે એમાં હારો હારો કપડો પહેરી મીઠાઈઓ ખાઈએ છીએ અને પછી ફરવા જતા રહીએ છીએ, એવો જ આજે પણ તહેવાર છે, પણ એ સ્વાસ્થ્યનો તહેવાર છે, આપણા સ્વાસ્થ્ય માટેનો તહેવાર છે. એટલે આજે આપણે યોગ કરીશું. આ લખાભાઈ આપણને યોગ કરાવશે, યોગ શીખવાડશે અને પછી આપણે યોગ કરી, યોગ શીખી રોજ યોગ કરવાની આદત પાડીશું. બરાબર?
આજે 21મી June, આજે આપણે બધા સાથે મળીને યોગ કરીશું.
તે હે, આજે યોગનો તહેવાર છે એવું ગામમાં તો ઘણાને ખબર જ નથી.
યોગ બોગ તો આપણે સ્કૂલોમાં કરતા હતા, અત્યારે શું છે?
યોગ તો કરવા જોઈએ, યોગ તો સારા કહેવાય.
ગામમાં બધાને જ કહ્યું છે આજે યોગ દિવસ છે એટલે બધાએ આવવાનું છે, પણ યોગનું નામ સાંભળીને બધા હંતાઈ ગયા છે. પેલા જેઠાભા, પેલા મેઠાભા અને પેલા કયા, હે પેલા ગાભાજી. ભલ ભલોના ગાભા કાઢી નાખું પણ યોગનું નામ સાંભળીને એમના જ ગાભા નીકળી ગયા. આવો ગાભાજી આવો, તમારી જ વાત ચાલતી હતી, બોલો.
આવો ગાભાજી આવો, અહીંયા બેસો.
હા, બેહો બેહો ગાભાજી બેહો.
બેહો બેહો ગાભાજી બેહો.
હાચવીને બેહો.
ગાભાજી તો નહીં, અહીંયા આવો, અહીંયા. ઓય બેહો ઓય.
ગાભાજી અહીં બેસો.
જગ્યા સમય આ જગ્યા છે, ઓય બેહો ઓય બેહો. હવે
ગાભાજી અહીં બેહો, અહીં આ બાજુ બેહો, અહીંયા ગાડી. ગાભાજી, મારા લગ્નનું શું થયું?
અલ્યા લગ્ન થશે તારો. જા ખુરશી લે.
ના ના ના, શું બોલશે ના.
ગાભાજી, આજે તો યોગ દિવસ છે, ખુરશી ના હોય.
એ ગાભાજી, ખુરશી બેઠા બેઠા યોગ કરાય.
ખબર છે, બેહો છો ને.
આજના ભાગ દોડવાળા જીવનમાં યોગ કરવા બહુ જરૂરી છે. યોગના કેટલા બધા ફાયદા છે એ તો તમને ખબર જ છે ને.
યોગના શું ફાયદા છે સુરભા?
યોગ કરવાથી પેટ ના વધે ગાભાજી.
અને યોગ કરવાથી ચાલતા ચાલતા હાફી નો જવાય.
અને યોગ કરવાથી પલાઠી વારીને બેસી શકાય.
યોગ કરવાથી આપણા જીવનમાં સકારાત્મક અસર પડે છે. તણાવ અને ચિંતાને દૂર કરવા માટે યોગ શ્રેષ્ઠ છે. યોગ અનેક રોગો અને બીમારીઓથી બચાવે છે આપણને.
એ તો બધાને ખબર છે, એમાં તમે નવાઈની વાત શું કરી સુરભા?
યોગ વિશે બધાને ખબર જ છે, એમાં નવાઈ જેવું કશું છે જ નહીં. પણ નવાઈ એ વાતની છે કે આપણને બધી જ ખબર છે, છતાંય આપણને કશી ખબર નથી, આપણે કરતા જ નથી. તમે યોગ કરો છો ખરા? ભોળાબા, તમે યોગ કરો છો? રણછોડભાઈ, તમે યોગ કરો છો? તમે બધા યોગ કરો છો ભાઈ? અને ગાભાજી, તમે જીવનમાં છેલ્લે ક્યારે યોગ કર્યા હતા? આપણે બધા બધું જ જાણીએ છીએ. લોટને જોઈ રહેવાથી રોટલો ના થાય, એમ યોગ વિશે જાણવાથી યોગના ફાયદા ના થાય. એના માટે યોગ કરવા પડે. તમે ઊભા થાવ ભોળાબા, તમે ઊભા થાવ. રણછોડભાઈ, તમે ઊભા થાવ. જુઓ, આ બધાના પેટને જુઓ, કેવા ફૂલેલી રોટલી જેવા પેટ થઈ ગયા છે. આ રણછોડભાઈ પહેલવાન, પણ એમનું પેટ જુઓ, હા, કેવા ડઢ્ઢા જેવા બહાર નીકળ્યા છે પેટ. આ ઉંમરે આ પેટ ઢોલ જેવા થઈ જાય સારું કહેવાય? આ પેટ ગેસના બાટલા જેવું થઈ જાય, પછી જાત જાતની બીમારીઓ થાય, એ સારું કહેવાય? યોગ કરીએ, કસરત કરીએ તો આપણા શરીર પણ સારા રહે. એટલે યોગ કરવા જરૂરી છે.
તે હે સુરભા, આ એક દાડો યોગ કરવાથી આ બધાનો પેટ બેસી જશે?
એક દાડામાં ખેતરમાં પાક ઉગી જાય? ખેતર ખેડવું પડે, પાણી વાળવા પડે તો પાક ઉગે, કેટલા બધા દિવસો જાય. એમ યોગ કરવાથી યોગના લાભ થાય.
યોગ તો ઋષિમુનિઓ કરતા હતા અને ઋષિમુનિઓએ યોગ દ્વારા કેટલી કેટલી સિદ્ધિઓ મેળવી હતી એ તો આપણે બધા જાણીએ જ છીએ.
તે આપણે જો ઋષિ મુનિ થવાનું છે, તમે આવી વાતો કરો છો.
યોગ ઋષિ મુનિ બનવા માટે કરવા પડે એવું નથી. યોગ તો દરેક માણસ માટે છે. ગરીબ હોય કે પૈસાદાર, દરેક માણસ માટે યોગ ફાયદાકારક છે. આપણે જે સમયે જ્યાં હોય ત્યાં, ઘરમાં હોય કે ખેતરમાં, કોઈ પણ જગ્યાએ આપણે યોગ કરી શકીએ છીએ. શરીરને સારું રાખવા યોગ જ એવી વસ્તુ છે જે મફતમાં કરી શકાય. યોગ કરીએ તો નિરોગી રહેવાય.
આ 7-8 વર્ષથી જ યોગ દિવસ ઉજવાય છે, એના પહેલા તો આવું કશો યોગ દિવસ ઉજવાતો નહોતો. સાચી વાત છે.
સાચી વાત છે. પહેલા યોગ દિવસ નહોતો ઉજવાતો, પરંતુ યોગના મહત્વને ધ્યાને લઈ ભારત દેશે સંયુક્ત રાષ્ટ્ર સંઘને આ બાબતે સૂચન કર્યું અને ત્યારથી 21મી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે.
પણ આ 21મી June જ કેમ? આ બીજો કોઈ દાડો કેમ નહીં ભાઈ?
21મી June એટલે વર્ષનો સૌથી લાંબો દિવસ. એ દિવસે સૂરજ વહેલા ઉગે અને મોડા આથમે, અને એ દિવસે સૂરજની સકારાત્મક ઉર્જા પ્રકૃતિ ઉપર સારી અસર કરે છે. એટલે
યોગને અમે મામૂલી ગણતા હતા.
યોગ વિશે અમને જાણકારી હતી, પરંતુ અમે કોઈ દાડો યોગ કરતા નતા. જુઓ ભાઈઓ, આ યોગ વિશે હું જાણતો હતો, પણ મેં કદી યોગ કર્યા નથી. અને એટલે જ હું આજે આ પલાઠી વાળીને બેસી નહીં હતો. આ પેટ મારું વધી ગયું છે, આમ થોડું ચાલુ ને તો હોફી જવાય છે. અને મારે રોજે રોજ દવાખાનાના ચક્કર ખાવા પડે છે. એટલે યોગ કરવા એ જરૂરી છે. આ સુરભાની વાત સાચી છે. અને હું આજથી નક્કી કરું છું સુરભા, કે ગમે તે થાય પણ દાડામાં અડધો કલાક યોગ તો કરવા જ છે.
ગાભાજી જેવી બીમારીઓ ગામમાં ઘણાને છે. ઘણા લોકો બીપીની ગોળી, ડાયાબિટીસની ગોળી, ઘણી બધી દવાઓ લેતા હશે. પણ જો આપણે રોજ યોગ કરવાની આદત પાડીશું અને રોજ યોગ કરીશું તો આવી બધી બીમારીઓમાંથી આપણને મુક્તિ મળશે, આવી બધી બીમારીઓ ઓછી થશે અને આપણે નિરોગી જીવન જીવી શકીશું. એટલે યોગ કરવા ખૂબ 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 જરૂરી છે. એટલે આજે આપણને આ લખાભાઈ યોગ કરાવશે, નવા નવા યોગ શીખવાડશે. આપણે યોગ કરીશું, શીખીશું અને રોજ યોગ કરવાની આદત પાડીશું. બરાબર?
બરાબર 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 બરાબર.
તો આવો આપણે બધા યોગ કરીએ.
સુભા, હું ઊભો ઊભો યોગ કરું ચાલશે ને?
ચાલશે, તમને જેમ ફાવે એમ યોગ કરો, પણ યોગ કરો.
ના ના, કરવાના કરવાના હો, કરવાના, યોગ કરવાના.
યોગમાં પ્રાણાયામ, ધ્યાન અને આસન કરવાના હોય છે. યોગમાં જેને જે રીતે આવડે એ રીતે યોગ કરો, પણ યોગ કરવાના પ્રયત્ન કરો. યોગના ઘણા બધા પ્રકારો છે. આજે આપણે શરૂઆતમાં યોગની અંદર કેવા આસનો કરવાના છે તે આસનોથી આજે શરૂઆત કરીશું.